હાલો મારા પ્રિય ગુજરાતી, કેમ છે બધા મજામાં ને? તો મિત્રો સરસ મજાના વિડીયોની શરૂઆત કરીએ. પેલા બધાને રામ રામ, સીતારામ, જય શ્રી કૃષ્ણ એન્ડ મહાદેવ હર ટુ ઓલ. ફ્રેન્ડ, જેમ તમે થંબનેલની અંદર જોયું કે આજે બાલાગામ મુકામે શ્રી રામદેવજી મહારાજનો યજ્ઞ મંડપ છે એની પૂર્ણાહુતિ છે. આજે બાપાને વિદાય આપવાનો પ્રસંગ છે. તો ચાલો ફટાફટ બાપાના આ કાર્યની સાથે જોડાઈ જઈએ. આપણો વિડીયો યુટ્યુબ ફેસબુક પર જોતા હોય તો આપણે ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. ચાલો ફટાફટ જોડાઈ જઈએ. જો ભાઈ, અત્યારે રામદેવજી મહારાજનો યજ્ઞ મંડપ છે એની લગભગ મંડપ ઉતરવાની સંપૂર્ણ તૈયારી તમે જોઈ શકો છો. બધા જ ગામ લોકો અડતે ફરતે ઊભી ગયા અહીંયા, તમે જોઈ શકો છો. લગભગ લાખોની સંખ્યામાં માનવ મેળો ભેગું થઈ ગયું છે. મંડપ થોડી જ વારની અંદર સંપૂર્ણ પૂર્ણાહુતિ રામદેવ મહારાજ. અહીંયા તમે જોઈ શકો છો બાપાનો ધુબેડો પણ ચાલુ છે, અહીંયા ઢોલ પણ ચાલુ છે અને લાખોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ છે એ આવી ગયા દર્શન કરવા માટે થઈ. અને લગભગ થોડી જ વારની અંદર રામદેવજી મહારાજનો યજ્ઞ મંડપ પૂર્ણાહુતિ છે, બાપાને વિદાય આપવાની તમે જોઈ શકો છો. અહીંયા લગભગ બધી જ જગ્યાએ જ્યાં નજર કરશો એટલે રામદેવજી મહારાજનો ભાવ ભાવ અલગ અલગ નાદ સંભળાય. જોઈ
તો જો મિત્રો, ડાલીબેન છે એ પણ બાપાને વિદાય આપવા માટે ઊભી ગયા છે અને ડાલીબેનના આંખોમાં પણ આંસુ હોય એવું લાગે છે બાપાને વિદાય આપતા. તો મિત્રો જો બાલાગામની અંદર રામદેવજી મહારાજના યજ્ઞ મંડપના આપણે એકદમ નજીકથી દર્શન કરીશું. અત્યારે હાલ ફિલહાલ મંડપ પૂર્ણાહુતિની તૈયારીમાં છે.
જો ભાઈ બાલાગામની અંદર બાપાનો મંડપનો પૂર્ણાહુતિનો પ્રસંગ છે એ ફાઇનલી સમાપ્ત થઈ ગયો છે અને બધા લોકો જુઓ તમે બાપાના દર્શન કરવા માટે દોડાદોડી કરવા માંડ્યા છે. કેમ કે જ્યારે બાપાનો મંડપ પૂર્ણાહુતિ થાય ત્યારે સાક્ષાત બાપા રામદેવજી મહારાજ ત્યાં હાજર હાજર હોય. તમે જોઈ શકો છો બધા લોકો દોડાદોડી કરવા માંડ્યા છે અને સ્તંભને દર્શન કરવા માંડ્યા, તમે જોઈ શકો છો. અને થોડી જ વારની અંદર બધાને દૂર કરી દેવામાં આવશે, કેમ કે સ્તંભની કોઈ પણ વસ્તુ છે તેને નુકસાની ન પહોંચે એટલા માટે બધા લોકોને ત્યાંથી દૂર કરી દેવામાં આવશે.
તો જો ભાઈ સ્વયંસેવકો છે એ કેટલી મોટી સંખ્યામાં છેલ્લે કામ કરી રહ્યા છે. બાપાનો સ્તંભ છે, તમે જો બાપાનો સ્તંભ છે, બાપા હાજરા હાજર આવતા હોય તો એના દર્શન કરવા માટે લોકો બાપા હાજરા હાજર આવ્યા હોય જ્યારે આ મંડપ ખડો થાય અને મંડપ ઉતરે ત્યારે લોકો જોવું છે કાંઈ ઘટે ઉમટી પડ્યા. જો માણાને રોકવા પડે એમ છે. જો જો રોકવા માટે થઈને ભાઈ બાપાના દર્શન તમે વારા ફરતી કરો બધા અહીંયા.
તો જો ભાઈ, બાલાગામની અંદર બાપાનો જે મંડપનો સંપૂર્ણ કાર્યક્રમ છે તેની પૂર્ણાહુતિ થવા જઈ રહી છે અને તમે જે ડિસ્પ્લેની અંદર જોઈ રહ્યા છો તે માધવપુર તથા મૂળ માધવપુર ગામના લોકો છે એ રામદેવજી મહારાજની દોરી લેવા માટે લગભગ ત્રીસ પાંત્રીસ ટ્રક જેટલા લઈ અને આખું ગામ ઉમટી પડ્યું છે. તમે જોઈ શકો છો, કાંઈ ઘટે નહીં ભાઈ દોરી લેવા માટે. અને જુઓ, રામદેવજી મહારાજના યજ્ઞ મંડપની દોરી છે, માધવપુરવાળા તથા મૂળ માધવપુરવાળા સમસ્ત ગામ લોકો છે એને દોરી અર્પણ કરી દેવામાં આવી છે. તમે જોઈ શકો છો દોરીનો ફાઇનલી જે લોકો છે ગામજનો એ બધા દોરી લઈ જઈ રહ્યા છે, તમે જોઈ શકો છો. તો જુઓ મારા મિત્રો, આજે રામદેવજી મહારાજના યજ્ઞ મંડપની જે પૂર્ણાહુતિ થવા જઈ રહી છે ત્યારે સ્તંભની જે સોગઠ છે, સોગઠને સ્તંભથી જ્યારે અલગ કરવામાં આવે છે, તમે જોઈ શકો છો સ્તંભને સોગઠથી અલગ કરી દેવામાં આવી છે અને અલગ કરી અને વર્ષોની માન્યતા અનુસાર જે સોગઠ છે તેને સ્તંભને ફરતે પ્રદક્ષિણા કરાવવામાં આવે છે. લગભગ સાતક આટાની પ્રદક્ષિણા હોય છે. તમે જોઈ શકો ગ્રામજનો દ્વારા વાજતે ગાજતે ડીજેના નાચ સાથે બધા લોકો રમતા રમતા જે સ્તંભની સોગઠ છે એને ટ્રેક્ટરમાં રાખી અને બાપાનો સ્તંભ છે એને ગ્રાઉન્ડની અંદર ફરતે પ્રદક્ષિણા કરાવવામાં આવે છે. તમે જોઈ શકો છો. તો મારા વહાલા ભાઈઓ, વડીલો, બહેનો તથા સાધુ સંતો મિત્રો, અહીંયા સુધી જેની વિડીયો જોયો છે રામદેવજી મહારાજનો મારો, એને મારા તરફથી બધાને જય રામાપીર. અને હજી પણ મને સપોર્ટ કરતા રહેજો. તમારા માટે હું આવા સરસ મજાના વિડીયો હર વખતે લાવતો રહીશ. બધાને જય રામાપીર.